નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ પનીર રોલ બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા bread paneer roll.
Bread paneer roll બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 5 નંગ જે આપણે મીડિયમ બ્રેડ આવે છે તે મેં લીધી છે. અહીંયા મેં પનીર લીધું છે. આપણે 1 કપ જેટલું પનીર જોશે એટલા માટે મેં 100 ગ્રામ પનીર લીધું છે ટુકડા કરીને. 2 ચમચી મેં ગ્રીન પેસ્ટ લીધી છે, કોથમીર ફુદીનાની પેસ્ટ કરીને લીધી છે નમક નાખીને. અહીંયા મેં અડધા કેપ્સિકમના ટુકડા કરીને લીધા છે. 3 ચમચી ટોમેટો કેચઅપ લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો, 1 લીલો મરચાંના ટુકડા લીધા છે, 4 કરી લસણ, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક માટે 1 ચમચી મેં નમક લીધું છે, અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બ્રેડ પનીર રોલ. જે બ્રેડ પનીર રોલમાં સ્ટફિંગ આપણે પનીરનું રેડી કરવાનું છે, એના માટે આપણે જે વેજીટેબલ લીધા છે તે બધાને આપણે ઝીણા ઝીણા સમારી લેશું. તો અહીંયા જે કેપ્સિકમ મેં લીધું છે તેને એકદમ બારીક ઝીણું આપણે આવી રીતે સમારી લેવાનું છે. હવે આપણે કેપ્સિકમ સમારી લીધું છે, તો હવે આપણે જે અહીંયા લીલું મરચું લીધું હતું તેને પણ આવી રીતે એકદમ બારીક આપણે સમારી લેશું. લીલા મરચાંનું પ્રમાણ તમને વધારે તીખું જો સ્ટફિંગ ભાવે તો વધારે પણ લઈ શકો છો. મારે અહીંયા મીડિયમ બનાવવું છે એટલા માટે મેં એક જ અહીંયા મીડિયમ તીખું એવું લીલું મરચું લીધું છે. હવે આપણે લસણને પણ એકદમ બારીક ઝીણું ઝીણું સમારી લેશું. હવે અહીંયા આપણે લસણ સમારી લીધું છે, તો અહીંયા છીણીથી છીણી વડે હવે મેં જે આદુનો ટુકડો લીધો હતો તેને પણ આપણે હવે છીણી લેશું. હવે આપણે અહીંયા જે પનીર લીધું છે તેને છીણવાનું છે. તેના માટે અહીંયા મેં ઝીણી છીણી લીધી છે, તેના વડે આપણે પનીરને આવી રીતે છીણી લેશું. અહીંયા મેં પનીરને છીણી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો એના માટે હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે અહીંયા એક મિક્સિંગ બાઉલ હું લઈશ અને આપણે એની અંદર જે અહીંયા મેં સ્ટફિંગ આપણે બનાવવાનું છે એના માટે પનીર છીણ્યું હતું તે આપણે એની અંદર એડ કરી દઈશું.
હવે આપણે બાઉલની અંદર જે પનીર લીધું છે તેની અંદર આપણે બધા વેજીટેબલ એડ કરવાના છે. તો અહીંયા મેં કેપ્સિકમ આપણે 2 ચમચી જેટલું થશે એટલું મેં નાનું કેપ્સિકમ સમાર્યું હતું અડધું, તેના ટુકડા મેં ઝીણું એકદમ એ એડ કરી દઈશું. અને હવે આપણે લીલું મરચું જે ઝીણું એક સમાર્યું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં લસણને ઝીણું સમારી લીધું હતું તેને પણ એડ કરી દઈશું. અને આદું છીણ્યું હતું એક ટુકડો, ઇંચ એક ઇંચ ટુકડો, એને પણ એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા કોથમીર મેં સમારીને લીધી હતી 2 ચમચી, તે આપણે એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશું. સ્વાદ મુજબ એડ કરવાનું છે. આપણે લીલું મરચું પણ એડ કર્યું છે એટલે જો તમારે વધારે તીખું બનાવવું હોય તો તમે વધારે એડ કરી શકો છો. અહીંયા હું આમચૂર પાવડર એડ કરી દઈશ અને ગરમ મસાલો એડ કરી દઈશ. અને હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. અને હવે આપણે એની અંદર અહીંયા મેં ટોમેટો કેચઅપ લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. અહીંયા મેં પનીરમાં બધો જ મસાલો એડ કરી અને સ્ટફિંગ રેડી કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે અહીંયા જે બ્રેડ લીધી છે તેની આપણે કિનારી કાઢવાની છે. તો આવી રીતે આપણે એની ચપ્પા વડે કિનારી કાઢી લેશું. બધી જ બ્રેડની આપણે કિનારી કાઢી નાખવાની છે અને પછી જ રોલ વાળવાના છે એટલા માટે. તો આવી રીતે આપણે બધી જ બ્રેડમાંથી કિનારી નીકાળી લેશું. અહીંયા મેં બધી બ્રેડમાંથી કિનારી નીકાળી લીધી છે. તો હવે આપણે આવી રીતે એક બ્રેડને રાખી લેશું અને બ્રેડને આપણે આવી રીતે બેલણ વડે વણી અને થોડી પતલી બનાવવાની છે, એટલે જેથી આપણે રોલ બનાવવાનો છે એનું સ્ટફિંગ ભરીને તે સરસ આસાનીથી બની જાય અને ખુલે પણ નહીં. તો આવી રીતે આપણે બધી જ બ્રેડને વણી અને પતલી કરી લેશું. હવે આપણે જે અહીંયા બ્રેડ આપણે વણી અને રાખી હતી એની અંદર અહીંયા મેં જે ગ્રીન ચટણી, ફુદીના અને કોથમીરની પેસ્ટ બનાવીને રાખી હતી તે આપણે એની ઉપર સ્પ્રેડ કરી અને આવી રીતે લગાવવાની છે. નીચેનું લેયર કરવાનું છે તો બ્રેડની અંદરનું. તો આપણે આવી રીતે એટલે આરામથી આપણો રોલ વળી જાય અને ખૂબ જ ટેસ્ટી બને આપણો રોલ એટલા માટે. તો આવી રીતે આપણે એને સ્પ્રેડ કરી અને લગાવી લેશું. બધે જ લગાવી દેવાની છે, ક્યાંય પણ ખાલી નથી રાખવાનું. તો આવી રીતે આપણે બધે જ કોથમીર અને ફુદીનાની પેસ્ટ લગાવી લેશું. અને પછી હવે આપણે એની ઉપર જે અહીંયા ટોમેટો કેચઅપ મેં લીધો હતો તે પણ થોડો થોડો લગાવી દઈશું કોર્નર ઉપર, જેથી આપણો રોલ આસાનીથી વળી જાય. તો આપણે આવી રીતે બંનેને લગાવી અને પછી જ આપણે એની અંદર સ્ટફિંગ ભરવાનું છે, જેથી ખૂબ જ ટેસ્ટી આપણા બ્રેડ પનીર રોલ બને. તો હવે આપણે અહીંયા જે મેં સ્ટફિંગ બનાવ્યું હતું એમાંથી આવી રીતે થોડું સ્ટફિંગ રહી અને ઓવલ શેપમાં આપણે થોડું સ્ટફિંગને આવી રીતે શેપ આપી અને આપણે રોલ વાળી અને એને આપણે જે બ્રેડની અંદર કેચઅપ અને ચટણી લગાવી છે તેમાં આવી રીતે રાખી દઈશું અને પછી આપણે આવી રીતે બ્રેડ રોલ વાળી લેવાનો છે અને પછી આવી રીતે આપણે એને પ્રેસ કરી દઈશું બંને સાઈડથી. તો આવી રીતે આપણે બધા જ બ્રેડ પનીર રોલને બનાવી લઈશું.
અહીંયા મેં
બધા જ બ્રેડ પનીર રોલ સ્ટફિંગ ભરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે એને શેકી લઈશું. હવે આપણે બ્રેડ પનીર રોલને શેકવાના છે. તો એના માટે મેં અહીંયા પેન લીધી છે, એની અંદર આપણે થોડું તેલ એડ કરી દઈશું અને તેલને થોડું ગરમ થાય પછી આપણે બ્રેડ પનીર રોલને શેકી લઈશું. તો અહીંયા હું 2 ચમચી જેટલું તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશ. હવે આવી રીતે આપણે પેનને ફરતી બાજુ તેલ લાગી જાય એટલે આવી રીતે હાથમાં લઈ અને સ્પ્રેડ કરી દેવાનું છે ફરતી બાજુ તેલ. અને હવે આપણે એની અંદર આવી રીતે એક એક કરી અને બધા રોલને શેકવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પછી શેકવાના છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. હવે આપણે એને ઉપરથી થોડું આવી રીતે તેલ એડ કરી અને બીજી સાઈડ પલટાવી અને બીજી સાઈડ પણ આપણે એને શેકી લેશું. તો આવી રીતે આપણે એક એક રોલને બધી રોલને આવી રીતે પલટાવી અને બીજી સાઈડ પણ શેકવા માટે રાખી દઈશું. અહીંયા આપણા બ્રેડ પનીર રોલ મસ્ત રીતે શેકાય અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરવા માટે લઈ લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવા બ્રેડ પનીર રોલ તૈયાર છે. આ રોલ તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના બાળકોને ખૂબ જ ભાવશે. તો તમારા બ્રેડ પનીર રોલ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.